હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું મસાલા પાઉં. મસાલા પાઉં તમે પાઉંભાજી જો ખાતા હોય તો પણ તમે ભૂલી જાઓ એવો પાઉંભાજી સ્વાદમાં આજે બનાવીશું મસાલા પાઉં. તો એના માટે અહીંયા મરચાંને આપણે આઠ દસ મરચાં લીધા છે લીલ લાલ, અને થોડી આઠ દસ કળી લસણની લઈ અને ચટણી પહેલાં બનાવી લીધી છે. અને અહીંયા આપણે આ પાઉં લીધા છે. તો પાઉંનો આજે બનાવીશું મસાલા પાઉં. તો એના માટે અહીંયા પહેલાં તો આપણે પાઉંને કટિંગ કરી લઈશું. તો બધા પાઉં આપણે આ રીતે કટિંગ કરી લેવાના છે. તો પાઉં અહીંયા સારી રીતે આપણે કટિંગ થઈ ગયા છે અને હવે આને આપણે બાજુ પર મૂકીને બીજી તૈયારી કરી લઈએ. તો મસાલો પહેલાં તો આપણે બનાવી લઈશું. તો એના માટે અહીંયા આપણે બટર લીધું છે, તમે તેલ પણ લઈ શકો છો, પણ અહીંયા આપણે તેલ અને બટર બંને લીધું છે. અને બટર મેલ્ટ થાય એટલે આપણે ચોપ કરેલી ડુંગળી આપણે અંદર ઉમેરી દઈશું. ડુંગળી અહીંયા બે નંગ ડુંગળી લીધી છે. ડુંગળીને આપણે સારી રીતે સોતે કરી લઈશું, એટલે કે હલકો બ્રાઉન રંગ થાય ત્યાં સુધી ડુંગળીને આપણે બ્રાઉન કરી લેવાની છે. અને હવે ડુંગળી આપણે બ્રાઉન થઈ ગઈ છે, એમાં આપણે મસાલા એડ કરી દઈશું. તો મેં અહીંયા બે લીલા મરચાં કટિંગ કરીને લઈ લીધા છે. તમારે મરચાં ઉમેરવાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે અને આ મસાલા પાઉં એકદમ ચટપટી અને ટેસ્ટ હોય છે. અને એમાં આપણે ખૂબ એવા ત્રણ નંગ ટામેટાં મોટા લીધા છે. ટામેટાની અંદર ખૂબ વધારે તમારે લેવા, એટલે ટામેટાથી સરસ એવો મસાલો બને છે. તો ટામેટાં આપણે સોતે કરીએ ત્યાં સુધી લીલા ધાણા પણ ઉમેરી દઈશું. તો અંદર લીલા ધાણા આપણે ઉમેરી દીધા છે અને મસાલાને થોડા આપણે હલકા એવા શેકી લેવાના છે. જો મસાલા શેકેલા હશે ને તો જ તમારા પાઉં એટલા સરસ લાગશે. તો આ રીતે આપણે મસાલાને, અને આને તમારે પેન કે તમારે તવામાં બનાવી શકાય છે, પણ આપણે અહીંયા પેન લઈ લીધું છે. તમે ગમે તેમાં તમારે બનાવવો હોય તો તમે બનાવી શકો છો. તો મસાલો આપણે પેનમાં તૈયાર કરી લીધો છે અને આ રીતે મસાલો આપણે અંદર ઉમેરીશું સૂકા મસાલા. તો અહીંયા બે ચમચી જેટલો આપણે ધાણા પાવડર લઈ લીધું છે, સાથે થોડી આપણે હળદર લીધી છે અને અહીંયા આપણે આને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો મસાલાને આપણે મિક્સ કરી દીધું છે અને મસાલા સારા જો કૂક થયા હશે ને તો જ સારો એવો ટેસ્ટ લાગશે. અને હવે આપણે આ રીતે એને ચલાવતા રહેવાનું છે જ્યાં સુધી આપણે તેલ છૂટે નહીં ને અને ટામેટાં સારી રીતે ગળી ના જાય ને ત્યાં સુધી આપણે એને પકાવી લેવાના છે. અને હવે એની અંદર આપણે ઉમેરી દઈશું મીઠું એટલે કે સ્વાદ અનુસાર. અહીંયા આપણે લઈ લીધો છે પાઉંભાજીનો મસાલો ગરમ અને પછી આ રીતે મસાલાને પણ સારી રીતે આપણે મિક્સ કરી દેવાનો છે. અને પાઉંભાજી આપણે પાઉંભાજીના જેવો જ ટેસ્ટ આપણે લાવીશું એટલે આપણે પાઉંભાજીનો મસાલો લીધો છે. સાથે હવે અહીંયા આપણે જે ચટણી બનાવેલી હતી એ પણ આપણે ત્રણ ચમચી જેટલી ચટણી લઈ લીધી છે. અને જો તમારે ઉપર નાખવી હોય તો તમે ઉપર પણ લઈ શકો છો, પણ આપણે આ રીતે ઉમેરવાથી ખૂબ જ ટેસ્ટ લાગે છે. અને હવે એની અંદર આપણે મીઠું ઉમેરી દઈશું. તો મીઠું અહીંયા આપણે તમારે સ્વાદ અનુસાર લેવું. મીઠાને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને મસાલો સારી રીતે આપણે એડ કરી દઈશું બધું. તો આ રીતે મિલાવી દઈશું અને થોડું આપણે પાણી ઉમેરેલું છે એટલે શું છે કે આપણો મસાલો સારો એવો સોફ્ટ બને. અને હવે આપણે આ રીતે જ્યારે કેવું કે પાઉં પાઉં બનાવતા હોય ને આપણે તવા ઉપર, તો આ રીતે એને મસાલાને ફેલાવી દેતા હોય છે અથવા ગોળ રાઉન્ડ કરી દેતા હોય છે. પણ આપણે તમે બીજો તવો પણ લઈ શકો છો, પણ આપણે આ તવાની અંદર જ આપણે બધા અંદર તૈયાર કરી લઈશું. તો મસાલો સારો આપણો બની ગયો છે. અને હવે આપણે થોડું બટર લઈ લઈશું. તો મેં અહીંયા અત્યારે બટર લીધું છે. અને બીજો આપણે કે પાઉં આપણે જે કટિંગ કરેલા હતા ને એ પાઉં લઈ લઈશું અને એની અંદર મેં થોડી ચટણી લાલ ઉમેરી છે અને આ ચટણી આપણે બીજી પાઉંની ઉપર અંદર લગાવી દઈશું. અને જો તમારે સોસ લગાવો તો તમે સોસ પણ લગાવી શકો છો, પણ અહીંયા આપણે લસણ અને મરચાંની ચટણી આપણે અહીંયા લગાવી દીધી છે. આ રીતે પાઉંને આપણે મૂકી દઈશું અને બટરથી સારા એવા આપણે શેકી લેવાનો છે. તો આ રીતે પાઉં એક તૈયાર કરી અને પછી બીજો પણ તમારે આવી રીતે તૈયાર કરી દેવો અને એની અંદર આપણે આ મસાલો અંદર ભરી દેવાનો છે. પાઉંભાજીનો જે મસાલો આપણે આ રીતે પાઉંભાજીનો મસાલો ભરવાથી પાઉંભાજી તમે ભૂલી જાઓ એવો ટેસ્ટ લાગે છે. અને હવે આપણે આ રીતે પાઉંને ઉલટા કરીને એને ધીમા તાપે શેકાવી લઈશું અને બીજો હવે આપણે તૈયાર કરીશું. તો આ રીતે હું તમને જે બતાવું છું આવી રીતે તમે પાઉંને બનાવીને ખાઈ શકો છો. અને આ પાઉંનો ટેસ્ટ એટલો સરસ લાગે છે અને મસાલો પણ ખૂબ જ સરસ લાગે છે, પાઉંભાજી જેવું. તમારે અલગથી પાઉંભાજી બનાવવાની જરૂર ના પડે એવો આ તમને પાઉં મસાલા. તો હવે આપણે જે મસાલો બનાવેલો છે એ મસાલો આ રીતે લગાવી દઈશું અને આ રીતે બંને આપણે મૂકી દેવો. તો બંધ અહીંયા બંધ કરી દીધો છે અને બીજો પણ આપણે પાઉંને આ રીતે શેકી લઈશું. તો ગેસ ફ્લેમ તમારે એકદમ સ્લો રાખવી અને હવે આપણે આ રીતે બધા જ પાઉં બનાવી લઈશું. તો અત્યારે આપણો પાઉં તૈયાર થઈ ગયો છે અને ઉપર આપણે આ રીતે મસાલા લગાવી દઈશું. તો તૈયાર છે આપણા મસાલા પાઉં. તો આવી રીતે તમારે બધા પાઉં બનાવી લેવા અને રેડી છે આપણા મસાલા પાઉં. તો છે ને એકદમ ઇઝી. હવે એને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. તો ફ્રેન્ડ્સ, તમે મારા વિડીયો ક્યાં ક્યાંથી જુઓ છો તો મને તમારા ગામ કે તમારો મેગા સિટીનું કે તમે કઈ કન્ટ્રીમાં રહો છો તો મને કમેન્ટ કરીને જણાવશો. તો તૈયાર છે આપણા મસાલા પાઉં. હવે એની ઉપર આપણે ધાણાનો છંટકાવ કરી દઈશું અને હવે એમાં આપણે જે ઝીણી સેવ છે એ સેવને પણ આપણે આ રીતે છંટકાવ કરી દઈશું. તો અહીંયા આપણે મેં થોડો મસાલો ઉપર આપણે લગાવીને આપણે સેવથી એને ગાર્નિશ કરીશું. તો મિત્રો, તમને આ રેસિપી પસંદ આવી હોય તો એક લાઈક જરૂર આપી દેજો. ચેનલ પર નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી હેલ્થી રહો.